Hello family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો ભાઈ આપણે છે ને જેટલા પણ વ્લોગ સ્ટાર્ટ કર્યા, જેટલા પણ વિડીયો સ્ટાર્ટ કર્યા ને એ બધા આપણે જોશમાં અને આમ ફૂલ મજા આવે ને એવી રીતે વ્લોગ સ્ટાર્ટ કર્યા. પણ આજનો વિડીયો છે ને યાર થોડુંક સેડ થઈને મેં સ્ટાર્ટ કર્યો, કેમ કે આ છે ને યાર ન થવાનું થઈ ગયું આપણે યાર. એમાં એવું છે મિત્રો, તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે યાર હું છું. તો આપણે છે ને ભાઈ આપણી જે કોમેડીવાળી શોર્ટવાળી ચેનલ છે ને, જેમાં 1,30,000 સબસ્ક્રાઈબર છે, એમાં એક સ્ટ્રાઇક આવી ગઈ. તો યાર આપણે છે ને ભાઈ પહેલાં એમાં એક વોર્નિંગ આવેલી છે જે આપણે આજ હટવાની હતી, પણ આપણે છે ને આ વોર્નિંગની હારે પછી સ્ટ્રાઇક આવી ગઈ.
હું છે ઊભો રહો, હું સ્ટેપ બાય સ્ટેપ મિત્રો, હું છે ને સ્ટેપ બાય સ્ટેપ તમને બધી વસ્તુ સમજાવી દઉં. પહેલાં પ્રથમમાં તો હું તમને એ જ કહેવા માગું કે કદાચ તમારે કાંઈક જમીન હોય, 5 વીઘાના તમે ઘઉં કર્યા હોય અને એ ઘઉં તમે વાવો, પછી એને ધીમે ધીમે ઉગે, પછી તમે પાણી પાવો, પછી એમાં દાળિયા કરીને કામ કરાવો, મોટા થાય, પછી હાવ મોટા થાય, પછી હલર લાવીને પાછા એને કાઢો, પછી એમાં દાળિયાના ખર્ચા, એમ કેટલા મહિના વ્યા જાય. છેલ્લે છેલ્લે તમારું હાવ બધું પૂંગળી વ્યૂ જાય, એકે એક વસ્તુ તમારી પાસે કાંઈ રહે નહીં ને બધું વ્યૂ જાય. ત્યારે યાર તમે કહેતો કે તમારા દિલને કેવું થાય, તમારા આમ કેવું ઓલું થાય. તો મિત્રો સેમ ટુ સેમ આજ અમારી સાથે પણ એવું જ થયું છે. તો હવે તો હું કહેવું તમને,
કે તમને ખબર છે કે છે ને કેટલી બધી મહેનત કરતા છે ને બબ્બે વિડીયો ડેઈલી,
પણ હું છે ને તમને બધું કહી દઉં, સ્ટેપ બાય સ્ટેપ તમને બધું સમજાવું, કારણ કે આ યાર બહુ વિડીયો બનાવવા જેવો છે. અને આ વિડીયોમાં તમને છે ને હું તમને કહું કે કટય નહીં લાગે, તમને સ્ટેપ બાય સ્ટેપ છે ને બધું કહું. પણ હું તમને છે ને ખાલી એક હાથ જોડીને રિક્વેસ્ટ કરું કે પ્લીઝ તમે છે ને આ વિડીયોને છોડીને નહીં જતા. પ્લીઝ હું તમને રિક્વેસ્ટ કરું કે આ વિડીયો છે ને ઠેઠ સુધી જોજો, કારણ કે તમને પણ ખબર પડે કે આમાં એક યુટ્યુબરની કે આમ ઇન્ફ્લુએન્સરની લાઈફમાં કેવું સ્ટ્રગલ હોય, કેવી હોય, તમને ખબર પડી જાય. અને બીજા નંબરમાં એ તો જે યાર જેને દર્દ હોય ને એને જ ખબર પડે, બીજા કોઈને તો ખબર ન પડે. પણ આમાંથી જે કોઈ યુટ્યુબર છે ને, જે કોઈ વિડીયો બનાવતા છે ને, જે કોઈ ભવિષ્યમાં કાંઈક કરવા માંગતા છે ને, એ એને ખબર હશે શું થતું હશે શું નહીં.
એને ખબર હશે.
બાકી કોને ખબર યાર મિત્રો, કોને નજર લાગી ગઈ તો મને નથી ખબર. પણ માતાજી કરે કે જલ્દી ઠીક થઈ જાય. હું તો પેલા માતાજીની જ પ્રાર્થના કરું કે માતાજી જલ્દી છે ને તમે કાંઈક સામું જોજો ને કાંઈક વહેલા સારું થઈ જાય એવું કાંઈક કરજો. તો હાલો છે ને તમને હું પેલા બધું સ્ટેપ બાય સ્ટેપ તમને કહી દઉં કે અમારે છે ને હું શું ટોટલ. તો મિત્રો એમાં શું એમ કે આજથી છે ને 3 મહિના પહેલાં અમારે જે બીજી ચેનલ છે ને એમાં સ્ટ્રાઇક આવેલી છે, જે વોર્નિંગ આવેલી છે. પહેલાં સ્ટ્રાઇક તો નહીં, પહેલાં વોર્નિંગ આવે પછી 3 સ્ટ્રાઇક આવે, તમને ખબર હોય તો. અને 3 સ્ટ્રાઇક ચેનલ હંમેશા કે લીએ ડિલીટ થઈ જાય, તમને ખબર જ છે.
તો એ જે યુટ્યુબ ચેનલ છે ને એમાં હવે તો હું 7 દિવસ વિડીયો નહીં નાખી શકું. 7 દિવસ માટે વિડીયો બેન થઈ ગયા, 7 દિવસ સુધી હું અપલોડ નહીં કરી શકી એ ચેનલમાં. તો છે ને તમે થોડીક ધ્યાન રાખજો મિત્રો, શેર કરતા રહેજો અને એવું બધું કરતા રહેજો, એટલે આપણે ચેનલને છે ને થોડીક એનાલિટિક્સ વધેલી જ રહે ને વ્યૂ આવતા જ રહે. નકર 7 દિવસ વિડીયો નહીં નાખે ને તો યાર હાવ બધું હાવ ભોંડીઓ વળી જાય, મહેનતની પથારી ફરી જાય.
એમાં એવું મિત્રો, આપણે છે ને એક સ્ટ્રાઇક આવેલી હોય ને એટલે આપણે એમાં 7 દિવસ સુધી વિડીયો કે એવું કંઈ ન નાખીએ શકીએ, એટલે આપણી એનાલિટિક્સ ને આપણું ગ્રોથ હાવ ઘટી જાય.
ને તમને ખબર જ છે કે મિત્રો આપણે કેટલી મહેનત કરીએ છીએ, તમને કાયમિકના બબે બબે વિડીયો દઈ હસાવવાની કેટલી કોશિશ કરી, યાર બધી પથારી ફરી જાય. પણ હું તો યાર માતાજીને પ્રાર્થના કરું કે એવું ન થાય, પણ જોઈએ હવે હું જિંદગી કરાવે. પછી એમાં શું કહેવું કે આજથી 90 દિવસ પહેલાં, એટલે કે 3 મહિના પહેલાં છે ને એમાં સ્ટ્રાઇક આવેલી છે. એટલે ખાલી વોર્નિંગ, એટલે એ વોર્નિંગમાં ખાલી વોર્નિંગ જ હોય, સ્ટ્રાઇક જેવું જ હોય, પણ એમાં અપલોડિંગ ને અપલોડિંગ ને એવું તો બધું તમે કરી શકો. પછી એમાં એમ હોય કે એ 90 દિવસ પછી વહી જાય, પણ એ 90 દિવસની અંદર કોઈ બીજી સ્ટ્રાઇક આવે ને મિત્રો, તો તમારી ચેનલમાં છે ને અઠવાડિયા માટે છે ને બધું આમ કાંઈ અપલોડિંગ જ ન કરી શકો એમ થઈ જાય. પછી બીજી સ્ટ્રાઇક આવે એટલે 2 અઠવાડિયા સુધી તમે કાંઈ ન કરી શકો, ત્રીજી સ્ટ્રાઇક આવે એટલે ડાયરેક્ટ તમારી ચેનલ વહી જાય, હાવ ડિલીટ કરી નાખે મતલબમાં. તો મિત્રો આપણે છે ને હવે એક સ્ટ્રાઇક આવી ગઈ છે એટલે એક અઠવાડિયા સુધી તો આપણે એમાં વિડીયો નહીં નાખી શકીએ. પણ હું તમને એ જ કહેવા માગું કે આપણી ચેનલમાં થોડીક ધ્યાન રાખજો, જોતા રહેજો, એકને એક વિડીયો 10 10 વખત 20 20 વખત જોજો, એટલે આપણી ચેનલની એનાલિટિક્સ ઘટે નહીં ને વ્યૂ આવતા રહે.
હા, ખાલી 7 જ દિવસ તમારે એવું કરવાનું છે.
મતલબમાં 7 દિવસ મિત્રો છે ને તમારે અમારો સાથ એવો દેવાનો છે, વાત કરવામાં એવો દેવાનો છે, યુટ્યુબ વાળાને એમ થઈ જવું જોઈએ કે નહીં બાકી આના જે જોવાવાળા વ્યૂઅર છે, જોવાવાળા જે વ્યક્તિ છે એ નહીં બાકી છે. તો આપણે છે ને યુટ્યુબને દેખાડી દેવાનું છે બીજા નંબરમાં કે અમે તમને ખબર છે કે આપણે તમને હસાવતા રહી, એવું બધું કરાવતા રહી. તો ઉમ્મીદ છે કે તમે અમને ડિમોટિવેટ નહીં કરો, અમારો સાથ દેવો આ બુરા સમયમાં, અને અમે કોશિશ કરશું કે તમને છે ને ડેઈલી હસાવતા રહીશું. પછી એમ છે કે આપણે 30 દિવસ 90 દિવસમાં પાછી સ્ટ્રાઇક આવે એટલે એક અઠવાડિયા માટે અપલોડિંગ બંધ થઈ જાય, અને બીજી ને ત્રીજી સ્ટ્રાઇક આવે એટલે ચેનલ વહી જાય. તો હવે આ એક સ્ટ્રાઇક આવી ગઈ છે, તો હવે આ સ્ટ્રાઇક જવામાં પાછા 3 મહિના થાય. હવે એ 3 મહિનાની અંદર પાછી જો પાછી સ્ટ્રાઇક આવશે તો ચેનલ હાવ વહી જાય. તો મિત્રો છે ને યાર હું કરું આવું, જે નહીં જે આ લાઈફમાં જે ગુજરી ગયેલા છે ને એને જ ખબર હોય કે આ શું થાય. પછી એટલે તમારે છે ને એ બધી ધ્યાન રાખવાની છે. બીજા નંબરમાં કે આ યુટ્યુબ ચેનલ છે ને આપણી નવી છે, એટલે કદાચ એમાં કાંઈ વસ્તુ થાય, કાંઈ વહી જાય કે એવું કદાચ કાંઈ થાય ને તો આપણે આ ચેનલમાં એક્ટિવ રહેવાનું છે. એટલે હવે 7 દિવસ આપણે કોમેડી વિડીયો એ ચેનલમાં નહીં આવે, આ યુટ્યુબ ચેનલમાં આપણે 7 દિવસ નાખશું. કારણ કે ડેઈલી કોમેડી તો વિડીયો નાખવાના છે. આપણે જે વ્યક્તિને આપણે હસાવીએ છીએ, તમને લોકોને બધાને ઓલું કરીએ છીએ, તો આપણે એને હસાવવાના જ છે. આપણે એને તો નિરાશ કરવાના થતા જ નહીં. બાકી આસમાન પહાડ ભલે ગમે એક થઈ જાય, તો આપણે તો છે ને યાર તમને તમારો આમ મોઢામાં સ્માઇલ જ રહેવી જોઈએ, ભલે અમે ગમે એટલા દુઃખી હોય.
તો આપણે 7 દિવસ એમાં વીડિયો નહીં નાખીએ છીએ ને, એટલે આપણે 7 દિવસ આમાં કોમેડી વિડીયોના નાખશું. એટલે આમાં તમે છે ને જોજો કોમેડી વીડિયો આમાં જોવા આવજો. બીજા નંબરમાં કે આ યુટ્યુબ ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ભવિષ્યમાં આમાં આપણે વ્લોગ ને એવું બધું કરવાનું છે. અને કદાચ એ ચેનલ વહી પણ જાય તો આપણે આ ચેનલમાં ધ્યાન દેવાનું છે, આમાં આપણે એક્ટિવ રહેવાનું છે. રેડી? અને બીજા નંબરમાં હું તમને એ કહું કે આપણે 7 દિવસ માટે આમાં જ વીડિયો નાખવાના છે ને પછી પાછા એમાં નાખવાના છે, 7 દિવસ પછી સરખું થઈ જાય ને એટલે. પણ તોયથી એમાં નક્કી નહીં, કદાચ 90 દિવસની અંદર પાછી સ્ટ્રાઇક આવશે તો એ ચેનલ હાવ ડિલીટ થઈ જાય, તો પછી આપણે આમાં ધ્યાન દેવાનું થાય. તો મિત્રો અત્યારે છે ને અમારે તમારા ખાસ સપોર્ટ, સાથ અને સહકારની જરૂર છે. જો આવા સમયમાં તમે અમારી સાથે નહીં ઊભા રહો તો યાર તમે ક્યાં ઊભા રહો? અમને તમે હસાવતા રહી, તમને કેટલું વસ્તુ કરાવતા રહી, કેટલી મહેનત કરી, આખો દી વીડિયો બનાવી, પછી રાતના 3-3 વાગ્યા સુધી એડિટિંગ કરી, અને એ તમને બધું હસાવવા માટે કરી છે. તો અમારા માટે આવી ક્યારેક દુઃખની ઘડી આવે, એવું ન હોય કે બધા દિવસ સરખા જ હોય, ક્યારેક સુખ દુઃખ આવ્યા જ કરે, પણ સુખમાં સાથ દેવાવાળા ભગવાન કહેવાય, તમને ખબર જ હશે. તો આવું ક્યારેક અમારે સોરી દુઃખમાં મને યાર હું બોલ અત્યારે હાવ મગજ હાવ ડેર મારી ગયો, હું કરવું નહીં જ થાય.
હું બોલું કઈ હેલ ના વસ્તી.
તો તમને ખબર જ છે કે દુઃખમાં સાથ દેવાવાળા ભગવાન હોય. તો હું તમને એ જ કહેવા માગું કે અમે તમને એટલો હસાતા રહી, એટલી મહેનત કરી, એટલું બધું વસ્તુ કરીને, તો અત્યારે તમારે ખાલી નથી પૈસા દેવાના કે નથી તમારે અહીંયા અમારી પાસે આવવાનું કે કાંઈ ન, તમારે નથી ટાઈમ વેસ્ટ કરવાનો. પણ હા, તમને ખાલી 5 સેકન્ડનો ટાઈમ તમારા માટે ફ્રી થાવ ને તમારામાં, તો હું તમને એ કહેવા માગું કે પ્લીઝ અમારે જે ઓલી 1 લાખ વાળા સબસ્ક્રાઈબર છે એ ચેનલમાં જઈને તમે ખાલી રિપીટ એકને એક વીડિયો બબ્બે ત્રણ ત્રણ વખત જોજો, એકને એક વીડિયો આમ 50 વખત જોજો, હું તો કહું શેર કરજો, એટલે આપણે એ ચેનલને છે ને ડાઉન ન થાય. એટલે આપણે રેગ્યુલર પછી એમાં વીડિયો નાખ્યો, તમને હસાવાનું તો છે તો પાકું જ છે. બીજા નંબરમાં કે
સ્ટ્રાઇક શું કામ આવી?
સ્ટ્રાઇક, હા બીજા નંબરમાં સ્ટ્રાઇક શું કામ આવી એ તમને હું કીધું કે એ ચેનલમાં આપણે સ્ટ્રાઇક એ હાટું આવી કે આપણે જો ડીકે આમ બે તમને ખબર જ છે કે આજ આપણે જે ઓલો કોમેડી વીડિયો નાખ્યો આમાં પ્લે થાય અત્યારે ઉભા રહો, તમને હું છે ને પ્લે કરીને જ બતાવું કે એમાં હું વાંધો છે. રેડી? પહેલાં હું
આપણે કાલે જ મૂકેલો છે, આપણે દારૂ વાળો એક વિડીયો છે.
કાલે જ મૂકેલો છે, આવતીકાલે સાંજે મૂકેલો છે.
હા
રેડી? તો તારામાં છે ને ઉભા રહો, હું તમને બતાવું એમાં એના લીધે.
હા, મારામાં છે. હા, યુટ્યુબમાં તો નથી, ઇન્સ્ટાગ્રામમાં અત્યારે છે.
હા એ
તમારે જોવે યુટ્યુબમાંથી તો અત્યારે રિમૂવ કરી નાખેલો છે યુટ્યુબ વાળાએ, પણ ઇન્સ્ટાગ્રામમાં તમારે જોવે ને તો છે આપણે ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં છે, જો એમાં અત્યારે ઇન્સ્ટાગ્રામમાં છે ને તો આ વીડિયો તમને દેખાતું છે.
ડીકે, તું એક દિવસમાં કેટલો દારૂ પી જા? sk bhai, હું એક દિવસમાં છે ને ત્રણ ત્રણ બિયર પી જાઉં.
હા
ત્રણ ત્રણ બિયર?
તો છે ને આ વીડિયો તમને આખે આખો હરખો તમે છે ને એમાં જોઈ આવજો. એમાં ખાલી એમાં છે એમ કે હર્ષ મારા છોકરાને તમે ઓળખતા જશો, એ દર્શક આમ બેઠો હતો અને પછી છે ને અહીંયા જે જગ્યા હોય ને થોડીક આવડી આ જગ્યા, એ અહીંથી એનું ખાલી હર્ષનું મારા છોકરાનું મોઢું જ બતાવતું હતું, ખાલી મોઢું જ બતાવતું હતું. હવે એ એથી છેલ્લે 3 સેકન્ડ સુધી ખાલી દારૂનો વીડિયો હતો અને દારૂમાં ચિલ્ડ સેફટી આવે, એટલે દારૂ વિશે કંઈક વીડિયો બનાવી તો છોકરાને ઓલું એવું આવે કાંઈક, એટલે એ છે ને એમાં ગણાય જાય.
એ છે ને
એટલે એનું ખાલી હર્ષ સાઈડમાં ઉતો હતો ને અમે વીડિયો બનાવતા હતા અને અહીંથી એનું ખાલી સહેજ મોઢું દેખાતું હતું. અને એ તમે છે ને એ વિડીયોમાં ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો, છેલ્લે 3 સેકન્ડમાં છે એ અહીંયા મોઢું દેખાતું છે.
એ 1 થી 1 મિનિટ ને 10 સેકન્ડનો કે 5 સેકન્ડનો લગભગ છે. પછી આખા વિડીયોમાં કાંઈ વાંધો નહીં, પણ ખાલી લાસ્ટ 3 સેકન્ડમાં એ વાંધો આવ્યો. બોલો મિત્રો.
જે એ હર્ષ અહીંયા એનું મોઢું દેખાતું ને એ જ ખાલી વાંધો આવ્યો યુટ્યુબને, તો એ કારણે બોલો સ્ટ્રાઇક આપી દીધી.
હા,
અને મેન વાત જાણવાની તો એ મિત્રો છે કે આપણે છે ને આમાં 3 મહિના સ્ટ્રાઇક હટે તો એક મારે જે વોર્નિંગ આવી છે ને આજથી 3 મહિના પહેલાં, એમાં અમારે આજ 14 તારીખે જ્યારે હું વીડિયો બનાવું આ વીડિયો અપલોડ થાય 15 તારીખે, અને 15 તારીખે મારી એટલી સ્ટ્રાઇક જવાની હતી, એટલે ચેનલ હાવ ચોખ્ખી થઈ જાત. પણ કોને ખબર હવે હું કોકની નજર લાગી હોય, આજ જ સ્ટ્રાઇક આવી ગઈ, એટલે 2 સ્ટ્રાઇક થઈ ગઈ. 3 તારીખે તો રિલેટિવ થઈ જાય છે, તમને ખબર જ છે.
ખાલી એક દિવસનો જ ગાળો, ખાલી એક દિવસ વયો ગયો હોત તો
એક દિવસ માટે એક દિવસ જોયો ને કદાચ આવ્યો હોત ને તો એક જ સ્ટ્રાઇક ગણાત. પણ હવે કોને ખબર હવે હું છું કોકની નજર લાગી ગઈ હોય. પણ કાંઈ વાંધો નહીં યાર, તમારો બધાનો સહકાર સાથ સહકાર છે એટલે આપણે કંઈ બીક તો નથી ભલામણા, બીજી બનાવી લેવું કાંઈ વાંધો નહીં. પણ મારું કહેવાનું એ જ છે કે આવું યુટ્યુબ કરે ને એ ન હાલ લાગે, કારણ કે માણસોને આનાથી ઘર હાલતા હોય. અત્યારે જો હું કાંઈ ધંધો કરતો ને ડીકા કાંઈ ધંધો કરતો ને એને ભણવાનું મૂકી દીધું અને હું ગેસના બદલામાં જતો એ ને જતો. અત્યારે જે અમારું જે વસ્તુ છે ને યુટ્યુબમાંથી જ ઇન્કમ સોર્સ છે, એમાંથી જ અમારે પૈસા આવે. તો હવે આજ નહીં રહી તો અમે શું કરીશું? તો પાછું કાંઈક ધંધે જવું જોઈએ, ધંધો ગોતીએ લઈએ આપણે, એવું કાંઈ નથી. પણ યાર બુરું લાગે એટલી મહેનત કરવા છતાં, એટલી મહેનત કરીને આગળ આવીને પાછું ઓલું થાય તો યાર બુરું લાગે, બાકી બીજું કાંઈ નહીં.
તો કાંઈ વાંધો નહીં યાર.
પણ કાંઈ વાંધો નહીં યાર, આપણે માતાજીનો સાથ સહકાર છે, માતાજી બે ડગલા આગળ છે અને તમે બધા આપણે હારે છો તો યાર આપણે બીક તો કાંઈ નથી એટલી બધી.
અને તમારો બધાનો સપોર્ટ, માતાજીનો આશીર્વાદ ને તમારો બધાનો સપોર્ટ. જો તમે બે હોય ને તો અમે કઈ બીતા નથી.
એટલે આપણે જમીન આસમાન પહાડ બધું એક કરી નાખીએ, પણ ખાલી બુરું એ જ વાતનું લાગે કે યાર એવી વસ્તુને ખાલી 3 સેકન્ડ આવે તરીકે એવું મોટું દેખાતું હતું એ લઈને યુટ્યુબ યાર ઓલું કરી નાખે.
હા,
અને આપણે તો કાંઈ એવો કાંઈ કોન્ટેક્ટ હોય નહીં કે આપણે ડાયરેક્ટ ઓલું કરીએ છીએ. પછી અપીલ બપીલ ને એવું બધું કરવાનું આવે, પણ આપણે કરી હતી મેં હોતન અપીલ, પણ પછી રિજેક્ટ કરી નાખી એને. શું કરીએ છીએ યાર, એ તો એટલું મોટું પ્લેટફોર્મ છે ને કંઈ એટલું ઓલું ન ધ્યાન દે ને એવું હોય બધું. મોટા ક્રિએટર હોય ને તો ધ્યાન દે, એટલે કે મિલિયનમાં 10 મિલિયન 20 મિલિયન 50 મિલિયન સબસ્ક્રાઈબર હોય ને તો ખરું ધ્યાન દે, નાનામાં તો કોને ખબર હવે. પણ કાંઈ વાંધો નહીં યાર, જ્યાં તમારો સાથ સહકાર હોય ને માતાજી બે ડગલા આગળ હોય ને આપણે શું જોવે, કાંઈ વાંધો નહીં. હવે જિંદગીમાં જે થાય એ જોયું જાય. બાકી મારું તમને કહેવાનું એ જ છે કે આ ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ હાથ જોડીને રિક્વેસ્ટ કરું, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓલી ચેનલમાં તો તમારે ખાસ હાથ દિવસ ધ્યાન રાખવાની છે. હવે છે ને બધું તમારા માથે છે, એમાં અમે કાંઈ નહીં હેન્ડલ કરીએ છીએ, નહીં વીડિયો અપલોડ કરીએ છીએ, નહીં ફોટો અપલોડિંગ કરીએ છીએ, નહીં લાઈવ સ્ટ્રીમિંગ કરીએ છીએ. બસ હું ખાલી ચેનલની અંદર જઈને જોઈ શકું ખાલી એમાં કેમ વીડિયો છે, શું છે શું નહીં, એ જ ખાલી કરી શકું.
અને તમે તો મારે એ ને એ વિડીયોને એક ને એક વાર 10 ને 10 વાર રિપીટ કરી કરીને જોયા કરો, શોર્ટ વિડીયો નીકળે જોયા કરો, શેર કર્યા કરો, લાઇક કર્યા કરો, એવું બધું કર્યા કરો ને તો આપણી ચેનલને છે ને એમનેમ બૂસ્ટ મળી જાય.
એમાં કેવું છે મિત્રો, આપણે 7 દિવસ આપણે કંઈ પોસ્ટ બોસ્ટ કંઈ આપણે અપલોડ નહીં કરી શકીએ, એટલે છે ને એમાં આપણે એનાલિટિક્સ ને બધું ડાઉન થઈ જાય. પણ જો તોય બધા અમને ચાહતા હોય ને બધું કરતા હોય ને યાર, તો ભલે વિડીયો જોયેલા હોય પણ તોય તે એકવાર ફરીથી જોઈ જાઓ, 4 4 5 5 વાર. ખાલી 7 દિવસ જ તમારે એવું કરવાનું છે.
ખાલી 7 દિવસ છે ને તમારે ધ્યાન રાખવાની છે.
હા,
હવે અમારે તો અમે તો હવે કાંઈ કરી જ ન શકીએ, અમે તો હાવ પૂરું થઈ ગયું અમારું. હવે મતલબ અંદર ગળીને તો એમને ન અપલોડ કરો. આગળ હું વિડીયો અપલોડ કરતો હતો ને તો મને ના પાડી દીધી. એટલે હવે બધું તમારા હાથમાં છે, તો તમારે નીકળું શેર કર્યા કરવાનું છે, બધાને કહેવાનું છે કે હાલવાના વિડીયો જોયા જ કરો, જોયા જ કરો. તમારે એકના એક વિડીયો રિપીટ ને રિપીટ જોયા જ કરવાનો છે, એવું બધું કર્યા કરવાનું છે.
ખાલી 7 જ દિવસ.
ખાલી 7 દિવસ તમારે ધ્યાન રાખવાનું છે. તો હાલો ભાઈ, હવે આપણે વિડીયો તો આખો કેટલો થઈ ગયો, 13 મિનિટનો થઈ ગયો. આમાં કંઈ કટબટ કાંઈ નથી મારવાનું. પણ મને એમ હતું મનમાં કે આપણે જે મિત્રોને કોઈને ખબર નહીં હોય એને એમ થાય કે 7-8 દિવસ વિડીયો અપલોડ કેમ ન કરતા આપણે મેન ચેનલમાં. તો બસ એનું કારણ આ છે, એટલે તમને જણાવી દઉં કે આ વિડીયો હું કામ અપલોડિંગ નથી કરતા ને એ બધું, આ સ્ટ્રાઇક આવી ગઈ એટલે. અને બીજા નંબરમાં કે આપણે છે ને હવે તમારે ધ્યાન રાખવાની છે, તો મિત્રો છે ને થોડીક ધ્યાન રાખજો, નજર રાખજો અમે કેમ છે કેમ નહીં. બાકી જે છે એ તમારા માટે છે.
હાલો ભાઈ,
હાલો ભાઈ, હવે આપણે છે ને બીજા વિડીયોમાં મળીએ. બાકી 7 દિવસ છે ને હવે કોમેડી વિડીયો આ યુટ્યુબ ચેનલમાં આવશે, તો આમાં આવીને જોઈ આવજો નવા વિડીયો. બાકી ઓલામાં તો તમારે ધ્યાન રાખવાની જ છે. તો જય માતાજી બધાને ભાઈ, બીજું તો શું હવે.
હાલો ભાઈ, એન્ડ કરી દઈ.